દાળિયા પોષક તત્વોના ભરપૂર હોય છે, જેમ કે તે ખૂબ જ ઠંડકની અસર ધરાવે છે. આ જ કારણે કે ઉનાળામાં દાળિયા એટલે કે સત્તુ ખૂબ જ ખાવા જોઈએ. કે દેશી હેલ્થમાં ડ્રિંક્સ વાત કરવામાં આવે કે સત્તુનું નામથી સૌથી ઉપર આવેલું આ સત્તુ ખાવાના ઘણા ફાયદો થાય છે, પરંતુ આ સ્થાનિક કેટલીક પરિસ્થિતિમાં સત્તુ ફાયદાના બદલે નુકસાન કરી શકે છે. ઘણા લોકો જાણીને સત્તુનું સેવન કરી પોતાની સમસ્યાઓ વધારી રહ્યા છે. જો કે કબજિયાત, ગેસ જેવી પેટ સંબંધિત સમસ્યાઓને પરેશાન થઈ શકે છે. સત્તુના ખાવાથી ફાયદો થવાના બદલે નુકસાન થઈ શકે છે. વાસ્તવમાં સત્તુમાં ફાઇબરની માત્રામાં ઘણી વધારે હોય છે. આ નબળી પાચન શક્તિ ધરાવતા થોડું વધારે સત્તુનો ખેડામાં ઝાડા જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સત્તુનું ખૂબ જ ફાયદાકારક છે, પરંતુ પથરીના દર્દીઓને ખાવાનું ટાળવું જોઈએ. સત્તુનું ખાવાથી પથરીના દુખાવામાં રાહત મળે છે. આ સ્થિતિમાં ખૂબ જ મર્યાદિત માત્રામાં ખાવું જોઈએ. સત્તુનું ખૂબ જ ફાયદાકારક છે. પથરીના દર્દીઓને ખાવાનું ટાળવું જોઈએ. સત્તુનું ખાવાથી પથરીના દુખાવામાં રાહત મળે છે. આયુર્વેદિક અનુસાર જો કે લોકો વાતની સમસ્યાઓ કડક ઠંડીની વસ્તુઓ ખાવાનું ટાળવું જોઈએ કે આ વાતની અસરને કારણે હાડકાં અથવા સાંધાનો દુખાવો સ્તર ઠંડુ અને હોઈ શકે છે અને ખાવાની ઘણી તકલીફ થઈ શકે છે. અને ઘણા લોકો અમુક ખોરાક એલર્જી હોય છે અને આ ખોરાકમાં સત્તુનો સમાવેશ થાય છે. સત્તુનું ખાધા પછી શરીરમાં ખંજવાળ અથવા ફોલ્લીઓ લાગે ફોલ્લીઓ લાગે છે તો કે બિલકુલ ન ખાવું જોઈએ.